આજરોજ તા 22 એપ્રિલના રોજ તળાજા ખાતે આવેલ દરબાર ગઢમાં એક એવા વ્યક્તિનું ઉષ્માભેર સ્વાગત કર્યું કે જે વ્યક્તિ પોતે એકલા 2-3 વર્ષથી નર્મદા પરિક્રમા કરવા નીકળે છે. આ વ્યક્તિનો પરિચય આપું તો તળાજાના રમુભા નંકુભાવાળા કે જેને રમુ કાકા જેસીબી વાળા તરીકે પણ ઓળખવામાં આવે છે. રમુકાકા આજે ત્રીજી વખત નર્મદા પરિક્રમા પૂર્ણ કરીને આજે પરત આવતા તળાજા ક્ષત્રિય સમાજ દ્વારા ઉત્સાહભેર ભવ્ય વધામણા કરાયા હતા અને આ પ્રસંગે ક્ષત્રિય સમાજના મોભીઓ તેમજ યુવા આગેવાનો સહિતના લોકોએ રમુકાકાનું ઉમંગભેર ઢોલ નગારા સાથે ફુલહાર કરીને વધામણા કરાયા હતા. સાથે આ પરિક્રમા વિશે વાત કરીએ તો રમુકાકા સતત ત્રીજી વખત આ નર્મદા પરિક્રમા પૂર્ણ કરીને પરત આવ્યા અને આ પરિક્રમા અંદાજે 3500 કિલોમીટરની આ પરિક્રમાનું અંતર થાય છે, જે આ 3500 કિલોમીટર ચાલીને પરિક્રમા પૂર્ણ કરી છે. આ પરિક્રમા પૂર્ણ કરવામાં 4.5 મહિના થયા. વધુમાં ભારદ્વાજ બાપુ શું કહે છે સાંભળો.
શિવ શિવ. હું શિવકથાકાર ભારદ્વાજ બાપુ. આજે મને એક વાત જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારા તળાજાના વાળા દરબાર રમુભા નનકુભા વાળા એટલે કે અમારા રમુ કાકા ત્રીજી વાર નર્મદાની પરિક્રમા કરી. સાહેબ, ભગવાનની દયાથી ખૂબ એમને જેસીબી ઘણા છે અને બધે સાઇટ પણ ચાલે છે. પણ સાહેબ, અમુક સમયે મૂકતા આવડવું જોઈએ. ભગવાને જો આટલું સરસ જિંદગી દીધી હોય તો પછી ભગવાનના કામે કરવા જોઈએ. એમના સુપુત્ર રાજદીપભાઈ ખૂબ સરસ રીતે કામ કરે છે, છતાંય અમુકનો મોહ જતો નથી. અમુક ઉંમર પછી ધર્મનું કામ કરવું જોઈએ અને બ્રહ્મા વિષ્ણુ મહેશ એટલે કે ત્રણ પરિક્રમા કરીને રમુ કાકાએ આજે બધાને એક પ્રેરણા આપી છે કે આવા સત્કર્મ કરો, આવા સારા કામ કરો એટલે મહાદેવને માતાજી રાજી થાય. શિવ શિવ.